સૌથી વધુ હાજર બાળકોને આપણે ઇનામ આપી દીધું ને? ચાલો જોઈએ આપણે ગયા મહિનાના બેસ્ટ સ્ટુડન્ટ, કે જે સૌથી વધુ હોશિયાર હોય. તમે બધા હોશિયાર છો હો ભાઈ, પણ તમારામાં એક ભાઈ એવા છે કે જેને સરસ મજાનું બહુ બધું આવડી ગયું છે. એવા ભાઈ છે હર્ષિતભાઈ. આવો, ઊભા થાવ, દોડો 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 દોડો. તાળી પાડો હર્ષિતભાઈ માટે. સરસ. જો હર્ષિતભાઈ, વાંચતા આવડી ગયું? કેવું આવડ્યું? ફસમ ફસ આવડી ગયું. ચાલો, પછી ઘડિયા કેટલા આવડી ગયા? 20 ઘડિયા આવડી ગયા. પછી એકડાના સ્પેલિંગ કેટલા આવડી ગયા? 1 2 ક્યાં સુધી આવડ્યા? 99 સુધી આવડી ગયા. સરસ. 100નો બાકી રહી ગયો છે, તો પાકો કરી નાખજો. તો બે સ્ટુડન્ટ છે, બહુ સરસ વાંચતા, જોડિયા શબ્દો, વાક્ય બનાવતા આવડી ગયું છે. હર્ષિતભાઈ માટે તાળી પાડો. હર્ષિતભાઈ, કયું ઇનામ જોવે છે તમારે? લઈ લ્યો, ઘણા બધા ઇનામ છે, એમાંથી એક ઇનામ લઈ લ્યો. લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો. સરસ, વેરી ગુડ. ચાલો સાંભળો હવે. હવે બીજું ઇનામ છે નિયમિત આવનાર વિદ્યાર્થી, કે જે રોજ નિયમિત શાળાનો સમય થાય ને પ્રાર્થના પહેલા, અખિલભાઈ આ બાજુ જુઓ, પ્રાર્થના શરૂ થાય એ પહેલા જે રોજ આવી જાય ને એવા એક બેન છે, એનું નામ છે રુદ્રાંશી બેન. આવો દોડા દોડ દોડા દોડ. જો પ્રાર્થના શરૂ થાય ને એ પહેલા પહોંચી જવાય. ચાલો લઈ લો ઇનામ તમારું. Very good. ચાલો પછી સરસ મજાનું ઘરનો નાસ્તો લાવનાર એક એવા ભાઈ બેન છે જે રોજ ઘરનો નાસ્તો લાવે અને સાથે બેસીને જમે, એવા બે ભાઈ બેન છે વૈભવભાઈ અને હેમાંશીબેન. આવો આવો આવો, દોડો દોડો દોડો. તાળી પાડો અને નક્કી કરો કે હવે અમે પણ રોજ ઘરનો નાસ્તો લાવશું. લઈ લો. ચાલો, તમારે કયું ઇનામ જોવે છે? સરસ. પછી આ મહિનામાં જેને નહોતું વાંચતા આવડતું ને શીખી ગયા, બોલો, સરસ મજાનું શીખી ગયા, મને સરપ્રાઈઝ આપી, એવા એક બેન છે કૃપાલી બેન, જેને સરસ વાંચતા આવડી ગયું અને હોશિયાર થઈ ગયા હો ભાઈ, પ્રગતિ કરી. તો એને ઇનામ જે જોતું એ લઈ લ્યો. શું જોઈએ છે? સરસ, તાળી પાડો કૃપાલી બેન માટે. હવે આમાંથી તમારે ઇનામ લેવું હોય તો તમારે આ લોકોની જેમ નિયમિત આવવાનું, ઘરનું લાવવાનું, જાજુ લેસન કરવાનું. સૌથી વધુ હોમવર્ક કોણ લાવે છે એને ભાઈ ઇનામ આપવું છે હો આપણે. તો પ્રાર્થના શરૂ થાય પહેલાં પહોંચી જવાનું નક્કી કરવાનું. Very good. ચાલો, ઇનામ મળે એની માટે તાળી પાડી દો.